કેમ છો મિત્રો? આજે આપણે બાફેલા મગનો સરસ મજાનો એક નવો જ નાસ્તો બનાવવાના છીએ. તો ચાલો આપણે હવે બનાવીશું. તો બાફેલા મગ હતા તે લેવાના છે. મગ એકદમ બફાઈ જવા જોઈએ સરસ મજાના, એટલે આપણું ખીરું જરા ઢીલું થાય. પછી એમાં મેં 1 કપ જેટલો રવો નાખ્યો છે, એટલે થોડા ક્રિસ્પી થશે. પછી આપણે એમાં ઝીણા સમારેલા કાંદા નાખવાના છે, મરચાં અને આદુની પેસ્ટ નાખવાની, તેમાં મીઠું નાખવાનું છે ટેસ્ટ મુજબ, લાલ મરચું નાખવાનું છે. લીલું મરચું મેં નાખ્યું છે એટલે લાલ મરચું થોડું ઓછું નાખવાનું છે, અને ચપટી હળદર, અને થોડુંક આપણે એમાં ધાણા જીરું, દહીં અને ખાંડ નાખવાની છે, એટલે થોડોક ખટ્ટો મીઠો પણ ટેસ્ટ આવી શકે છે. તમારે આમાં બીજા તલ કે એવું કંઈ નાખવું હોય તો તમે નાખી શકો છો. પછી એમાં લીલા ધાણા નાખવાના. જો શિયાળો હોય તો આપણે લીલું લસણ મળતું હોય તો તમે તે પણ નાખી શકો છો. બરાબર મિક્સ કરી લેવાનું છે આવી રીતે સરસ મજાનું. તમારે જો સહેજ પતલું બનાવવા માટે થોડુંક પાણી નાખવું હોય તો તમે નાખી શકો છો. જો મગ કડક હોય અને ખીરું બરાબર ના થતું હોય તો આપણે પાણી નાખી શકીએ છીએ. હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરવાનું છે અને એક પછી એક આવી રીતે બાફેલા મગના વડા ઉતારવાના છે. મગનો તાપ એટલે કે ગેસનો તાપ થોડો ધીમો રાખવાનો છે અને સરસ મજાના થોડા છૂટા છૂટા નાખવાના છે, અને જ્યાં સુધી એકદમ ક્રિસ્પી અને બ્રાઉન કલરના ના થાય ત્યાં સુધી આપણે એને સરસ ધીમા તાપે તળવાના છે. આ મગના વડા મેં ટ્રાય કરેલા છે, તો તમે પણ ખરેખર ટ્રાય કરજો. જો ઠંડીની સિઝન હોય અને હવે તો વરસાદ ચાલુ થવાનો, તો વરસાદની સિઝનમાં આ બાફેલા મગના વડા ખૂબ જ સરસ લાગે છે અને મગ છે એટલે તે આપણા ખાવા માટે પણ ખૂબ જ સારા. તો સરસ મજાના બાફેલા મગના વડા કાંદા અને મરચાં જોડે તૈયાર. પ્લીઝ.